નમસ્કાર મિત્રો, તિરુપતિ બાલાજી મંદિર વિશે લગભગ સૌ કોઈ જાણે છે. લોકો દૂર દૂરથી અહીં દર્શન અર્થે આવે છે. તિરુપતિ બાલાજી મંદિર દેશનું સૌથી ધનવાન મંદિર છે. આ મંદિર સાથે એક માન્યતા પણ જોડાયેલી છે, જે ખૂબ જ વિશેષતા ધરાવે છે. દેશના સૌથી ધનવાન મંદિર તિરુપતિ બાલાજીમાં દર વર્ષે મોટી સંખ્યામાં લોકો વાળનું દાન કરે છે. પ્રાચીન સમયથી આ મંદિરમાં વાળનું દાન કરવાની પરંપરા ચાલી રહી છે, પરંતુ ભાગ્યે જ કોઈ તેની સાથે જોડાયેલી કહાની જાણે છે. પૌરાણિક કથા અનુસાર આ કહાની ધનના દેવતા કુબેર દેવ સાથે જોડાયેલી છે. કહેવાય છે કે તિરુપતિ બાલાજી મંદિરમાં જેટલી કિંમતના વાળ દાન કરવામાં આવે છે, તેના કરતાં દસ ગણા વધારે પ્રમાણમાં તેમને ધન મળે છે. માન્યતા અનુસાર તિરુપતિ બાલાજી મંદિરમાં જે કોઈ વ્યક્તિ વાળનું દાન કરે છે તેના જીવનમાં લક્ષ્મીજીની કૃપા વરસે છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ પવિત્ર મંદિરમાં માત્ર પુરુષો જ નહીં, પરંતુ મહિલાઓ પણ વાળનું દાન કરે છે. આ મંદિર સાથે એક કથા પણ જોડાયેલી છે. પૌરાણિક કથા અનુસાર એક સમયે બાલાજી વિગ્રહ પર કીડીઓનો પર્વત બની ગયો હતો. આ કીડીઓને ગાય આવીને દૂધ આપતી હતી. એક દિવસ ગાયના માલિકને આ વાતની ખબર પડી ત્યારે તેણે આવીને બાલાજી માથા પર કુહાડી મારી. કુહાડીના પ્રહારના કારણે બાલાજીના માથા પરના ઘણા ખરા વાળ ખરી ગયા. બાલાજીના માથાના ઘાને પૂરવા માટે નીલાદેવીએ પોતાના વાળ કાપીને બાલાજીના માથાના ઘા પર મૂક્યા કે તરત જ બાલાજીના માથાનો ઘા રૂજાઈ ગયો. આથી પ્રસન્ન થઈને નારાયણે દેવીને કહ્યું કે વાળ એ શરીરનો સૌથી સુંદર ભાગ છે અને તમને વાળનું બલિદાન આપી દીધું છે, તો હું વચન આપું છું કે જે કોઈ મારા શરણોમાં આવીને વાળનું દાન કરશે તેમની દરેક ઈચ્છા હું પૂર્ણ કરીશ. કહેવાય છે કે ત્યારબાદથી આ જ મંદિરમાં વાળનું દાન કરવાની પરંપરા શરૂ થઈ છે. કહેવાય છે કે આ મંદિરમાં જે કોઈ આવે છે તે પોતાની ખરાબ આદતો છોડીને વાળનું દાન કરે છે, જેનાથી બાલાજીની કૃપા હંમેશા ભક્તો પર વરસે છે.
આ મંદિરમાં મોટી સંખ્યામાં લોકો વાળનું દાન કરે છે, જેથી છ હજાર જેટલા વાળની નિમણૂક કરવામાં આવી છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું સૌથી ધનવાન મંદિર વિશે, એટલે કે તિરુપતિ બાલાજી મંદિર વિશે. તો જો મિત્રો, તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો, મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.